હર માર વાજણ તે તો યા ભલે અગાડ્યા.
ચમ મોડું કર્યું આવા?
સાહેબ, રિક્ષા નથી મળતી, હું કરું? પણ મોડું જ થાય ને.
મોડું થાય હવે પગાર પગારનો ટાઈમ થાય એટલે તો તરત સવારમાં વહેલા માર ઘેર આવી જશો. નોકરી આવવાનું એટલે જ મોડું થાય. હારેડો જઈને જલ્દી માર કસ્ટમર મોકલો. મુર્ગા પકડી લાવો હો બે ત્રણ, આજે ખાલી નહીં જો હું હાથ.
સાહેબ અંદર.
ઓવા, હું પૂછીને આવું. સાહેબ, મૂર્ખો આવ્યો.
હા, અંદર અંદર મોકલો, અંદર મોકલો જલ્દી.
આ જલ્દી આવો.
આપણો દરવાજો વાંકી દો. તમે બહાર બેહો, બીજો કોણ
હા.
બોલો? આટલા આવી જાઓ, બેહો. બોલાવું થયું?
આ દુખાયો હોય ગરદન.
ગરદન દુખાય એટલે અડો તો જ દુખાય?
ઓવ.
આટલા અડો તો દુખાય?
ના.
આટલા અડો તો?
ના.
માથે અડો તો?
ના.
તો હું કરવા અડો હો પણ ગરદન એ. હા, તો એટલા અડતા નહીં, હવે નહીં દુખાય.
સારું સાહેબ.
સારું. અને ચો હેડે હો ભાઈ, મારી ફી?
હા. હનીફી.
દવા ના કરી આલે કીધું તો નહીં ખરી કે અડતા નહીં એટલે નહીં દુખાય. દવા થઈ ગઈ તમારી, લાવો પાંચસો.
હની દવા વગર અડે કશું કરે?
અડ્યો તો ખરી, કીધું તો ખરી અડતા નહીં, તમારી દવા થઈ ગઈ, લાવો હેડો પાંચસો રૂપિયા. અને કોઈથી બહાર નહીં નીકળવા દઉં.
એવું થોડી ચાલે.
એવું નહીં, પાંચસો રૂપિયા કાઢો તમે, હેડો ફટફટ.
લો તાણ ઠગવા બે આ.
ઠગવાની દવા તો કરી આલી તમે, ચમ આવું બોલો?
કોઈ દવા કરી નહીં.
એ કીધું તો ખરી અડતા નહીં એટલે નહીં દુખાય. જો હેડો, અમારે બીજા ગ્રાહકનો ટાઈમ હોય અત્યારે, મગજ મારી કરશો નહીં. લ્યો કે ઠગવા બે દવા કરી આલી તોય આવું કહેવાનું.
સાહેબ અંદર. ઓવા, પૂછીને આવું ઊભા. સાહેબ, મૂર્ખો આવ્યો પાછો.
હા, મોકલો મોકલો જલ્દી, બીજો મોકલો ફટફટ હેડો, આજ તો કમાણી જ કરવી છે.
લો.
આવો ભાઈ, આટલા બે તમે દરવાજો વાંકીને બીજો બહાર જુઓ. બે બોલો, શું થયું?
બસમાં બેહો ને તો ઉલટીઓ થાય સાહેબ.
હા,
બસમાં બેહો ને તો ઉલટીઓ થાય છે.
બસ પર બેહો એટલે ઉલટીઓ થાય?
ઓવ.
રિક્ષામાં બેહો તો ઉલટી થાય?
ના.
બાઇકમાં બેહો તો?
ના.
સાયકલમાં બેહો તો?
ના.
મોટર ગાડીમાં બેહો તો?
ઓવ, મોટા ગાડીમાં બેસીએ ને તો થાય.
હા, તો મોટર ગાડીમાં બસમાં નહીં બેહવાનું, થઈ ગઈ તમારી દવા. બસમાં મોટર ગાડીમાં જ ખાય થાય ને ખાલી વોમેટો.
ઓવ.
હા, તો એમાં નહીં બેહવાનું, બાઇક ઉપર જવાનું, રિક્ષામાં જવાનું. આ પૈસા તો લાવો મારી ફી.
પણ તઈ દવા કરીને છે નહીં પેલું આલું.
કીધું તો ખરી કે બસમાં મોટર ગાડીમાં નહીં બેહવાનું તો વોમેટો નહીં થાય.
હાલ લ્યો.
રિક્ષા તો હોય ને આપણા શહેરમાં, ચેટલી રિક્ષા? આ તો એમાં બેહીને જવાનું.
ઓવ, કેટલી હોય.
લાવો હેડો, પૈસા આલ્યા વગર હેડે લ્યો. હોય તો ધર્મશાળા ખોલીએ, જે આવે પૈસા આલ્યા વગર જાય. હ.
હોય તો કઈ મફતમાં ઈલાજ કરી આવવા બેઠો, કઈ પૈસા ખર્ચી જ ભણ્યો હું, ફી તો લેવી જ જોઈએ ને.
સાહેબ છે અંદર?
ઓવા પૂછના ઉપર. સાહેબ, મુર્ગો આવ્યો.
બોલો બોલો, મુર્ગો આવ્યો અંદર? જલ્દી અંદર મોકલો. ના આજે તમારો પગાર પાકો, પગાર વધાર દઉં આજ તમારો.
હા,
હા મોકલો મોકલો. દરવાજો રાખી દો, આપણે બાર બીજો જુઓ તમારો.
પગા વધારે આજો હો.
હા હા બોલો ભાઈ, શું થયું તમને?
હું ખાટું ખાઉં તો ખાણ આવો.
ખાટું ખો તો ખણ આવે ને, મીઠું ખો તો, તીખું ખો તો, તુરું ખો તો.
હોવ. ના. ના. ના.
આ તો આટલા બધા સ્વાદ હ તો ખાટું શું કરવા ખો? બુદ્ધિ હ તમાર મોય? આટલા બધા સ્વાદ હ તો ખાટું ખાવાનું છો આવે કે ખબર અમન ખંજવાળ આવે તો હવે ખાતા નહીં, બીજું ખાતો નહીં આવતી ને ખંજવાળ.
ના.
આટલી બધી મીઠાઈઓ હ, ગુલાબ જાંબુ હ, દેવળો હ, જલેબી હ, એ બધું ખોવું કરવા ખાટું ખો? ખાટું ખાધા વગર નહીં ચાલતું તો ખંજવાળ નહીં આવે. થઈ ગઈ તમારી દવા, ખાટું ખાતા નહીં.
હારું.
એ ભાઈ, એ ચો હેડ્યો?
ઘેર.
પૈસા આલવાના નહીં હોય, કમ્પાઉન્ડરે બાર બોર્ડ માર્યું કે આજે ફ્રી સેવા.
ના.
પૈસા આલતો જાય હેડો સોનો મનો. અને આ કેટલા હ?
સો રૂપિયા.
ચમ સો રૂપિયા? સો રૂપિયામાં તો અત્યારે સાયકલ નું પંચર થતું નહીં. લાય કાઢે પાંચસો.
શેના પાંચસો? દવા તો કરી નહીં.
કીધું તો ખરી, ખાટું ખાતો નહીં, બુદ્ધિ નહીં તારા મોય કે ખાટું નહીં ખાવાનું તો ખંજવાળ નહીં આવે, કાટ પાંચસો. આવા નવા શિખર આજે કેટલા આવા બધા આવા નવા જ શકું.
ડોક્ટરે મારો બેટો લૂંટવા બેઠો છે, કોઈ વાંધો નહીં.
આજ તો કમાણી હારી થઈ જાય ને, બે ત્રણ પેશન્ટ આવીને ગયા.
ઓ સાહેબ, એક વાત કહું?
હા આબા લાઈન વાત કે બોલ. આબા આવતો રે પેલા. બોલ, હું વાત કેવા આવ્યો?
તમને જોઈને મને એક યાદ આવી.
હા બોલ.
સાહેબ, એક જોઈને તમને કીધા આજ ના સોડું ડેમ ટડા ડમ.
આવા ગીત ગાયા વગરની બહાર જાના, પેશન્ટ મોકલ જા જલ્દી, દર્દી મોકલ, બકરા મોકલ જલ્દી.
હા.
લ્યો ગીત ગાવા માંડ્યા જોઈને આજે કે તમને જોઈને ગીત યાદ આવ્યું. લ્યો ગીત ગાવા માટે ઈવન પગાર આલતા હશું અમે.
સાહેબ,
ઓવા પૂછના ઉભા. સાહેબ, મુર્ગો નહીં આવ્યો, આ તો મરઘી આવી.
તાણ મોકલ મોકલ તું તાર, આપણે ગમે તે દર્દી જુઓ ખાલી.
હેડો આવો.
દરવાજો આડો કરી બહાર બેહો કમ્પાઉન્ડર. બોલો બોલ, તમને શું થયું?
હું ચકડોળમાં બેહું તો ચક્કર બહુ આવે.
ચકડોળમાં બેહો તો ચક્કર આવે, બીજે નેચે બેહો તો, બીજી ગમે તે બેહો તો.
ના, બીજે કશા નહીં આવતા, ખાલી ચકડોળ.
હા તો તમને ખબર હે કે ચકડોળમાં બેહવું એટલે ચક્કર આવે તો હેઠા ટળો ને, પણ શું કરવા ચકડોળમાં બેહવું પડે? ચકડોળમાં નહીં બેહવાનું એટલે ચક્કર ના આવે. બસ બીજું તમે ચકડોળ ના બેહતા અને પછી ચક્કર આવે તો મને કહેજો.
હા.
હા થઈ ગયું તમારે દવા, હેડો ને.
ઓ બુન, ચો હેડ્યા? આ તો ધર્મદાન કરવા બેઠો હોય કોઈ પૈસા તો આલો, પાંચસો રૂપિયા આડો મારી ફી.
ઘેર. પણ તમે દવા તો પણ દવા તો આપી નહીં તમે.
દવા કીધું તો ખરી, ચકડોળમાં ના બેઠા એટલે ચક્કર નહીં આવે. હવે આવે તો કહેજો, મને બોલાવજો. આવે તો કણ એમ્બ્યુલન્સ આવીને લઈ જાય.
તે આવું તો એમની ખાલી કોઈ નહીં પૈસા આલવાના.
કોઈ ના તો તમને ના કીધું ચકડોળ ના બેઠા એટલે નહીં આવે પૈસા.
એ તો આવું તો ના ચાલે, આવામાં તો કોઈ પૈસા ના લેવાના હોય, ખાલી કહેવામાં.
પૈસા તો આલવા પડશે બધા. અત્યારે પૈસા લઈને જાય તમે પાંચસો રૂપિયા આલો, નકર અત્યારે નહીં જવા દઉં બાળ તમને.
ના, આટલા બધા પાંચસો રૂપિયા ના હોય.
ના, પૈસા તો આલવા પડશે તમારે.
સો રૂપિયા આલો ખાલી, આ અંદર દવાખાને આવ્યા ને
હું સો રૂપિયા આ બે અને આ બધાનું ભાડું તમને ખબર જ કેટલું થાય?
એટલે અમારા જોડે જ લેવાનું.
આ તો તમારે તમારા માટે દવાખાનું ખોલીને બેઠો તો તમારે જ આલવું પડે ને.
પણ ઉપર ઉપરથી ચક્કર આવતા હતા, ખાલી દવાખાને અમે તો આયા છીએ.
એટલે આ બુનને ખબર નહીં પડતી કે આવા નવા કેટલા આવીને જ્યાં આજે તો લાવડે પૈસા તો આલવા પડશે તમારે. દવા કરી આલી મેં કીધું ને બસ.
લો તાન, ડોક્ટરો અત્યારે તો ઠગવા જ બેઠા.
હું ઠગવા બેઠા? તમારે દવા ના કરી મેં કે ઠગવા બેઠા. લ્યો, આ ચેવા ચેવા આવા માણસો દવા કરી આલા તો કે ઠગવા બેઠા. ઓન તો કહેવાય નહીં. અરે ચમ અંદર આવ્યો ભાઈ તું અત્યારે?
સાહેબ, તમે કીધું નતું પગાર આલજો?
પગાર પણ આ ચાર ચાર દર્દીઓ આયા એ તો મારું બોર્ડ જોઈને આયા, તારા લીધે નહીં આયા કોઈ ભાઈ. પગાર આલો લ્યો, કહી દીધું. જા તાર પગાર જોતો હોય ને તો તાર ગામમાં જા ને બે ત્રણ દર્દી બીજા ગોતતો હોય જા હેડ.
તમે તો કીધું તું.
લ્યો પગાર આલો કે. આ ચાર દર્દી તો મારું બોર્ડ જોઈને આયા, મારું નોમ હ બકા. ઓવો ડોક્ટર, આ ડોક્ટર નું નોમ ચાલે બકા. લે પગાર આલો કહી દીધું.
ઓ હાથીબા, તો જઈને આયા?
હા બોલો. દવા કોની આ ડોક્ટર ભાઈ?
હું એ જઈને આયા તો ડોક્ટર પાસે તો
હમ
દવા આપી તમારે?
ના, તમને આપી?
ના, અમારે તો પાંચસો રૂપિયા લીધા.
મારા જોડે પાંચસો રૂપિયા લીધા.
તો હેડો, આવું તો ના ચાલે.
આવું ગામમાં ના ચાલે. હેડો.
હેડો
શું આજે હાથીબા
આ ડોક્ટર ભાઈ
તને ડોક્ટર ભાઈ
અમને બે ચાર આમ કોક કીધું અને પછી પૈસા પાંચસો રૂપિયા લઈ લીધા.
તે અમારે એવું જ કર્યું.
અમારે છે ને પાંચસો રૂપિયા લઈ લીધા ખાલી દવા આલી નહીં ને એમની વાત કીધું કે આવી રીતના ચકડોળમાં ના બેહતા નહીં, એમ કરીને પાંચસો રૂપિયા લઈ લીધા.
મને કે ઓટો લેતા નહીં કરીને આવી દીધો.
હેડો, આપડે બધા જઈને વાત કરીએ. સાહેબ હો અંદર?
સાહેબ અંદર.
સાહેબ, ચાર મુકાયા.
હા જલ્દી જલ્દી અંદર મોકલ. લાયો ખરી હો ભાઈ.
એક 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 ચોક.
એટલે આ તો તમે જ ને પેલા. બોલો ભાઈ, શું થયું બાઉ?
સાહેબ, હાથ ઉપર ખણ આવે, કોકના માર કોકના મારવાન
બધો ને અંગાત,
મન થાય.
મન થાય.
બધો ને અંગાત હાથમાં કોણ આવે ને?
ઓવ, હાથમાં ખણ આવે.
હા તો મારો તા. એ ભાઈ આમ અરે વાગ્યું વાગ્યું ભાઈ, તમારા બધાના પૈસા પાછા આલી દઉં. લો લો, વેચી દેજો આ પૈસા.
લાવો લાવો,
બસ ભાઈ, રહ્યા પૈસા પાછા આલી દીધા ભાઈ, જોડે લઈ જાજો.
અરે ના, દવા
અલ્યા બસ ભાઈ, આલી દીધા પૈસા તમારા.
હવે કોઈને ઠગતા નહીં.
દવા દવા ના કરો તો એ પણ પાંચસો
ઠગ્યો નતો, મેં તો દવા કરી હતી પણ
આ ચીવી દવા?
પાંચસો
આ પૈસા પાછા આલે, લઈ જો હેડો. હવે અત્યારે મારું નામ ના બગાડશો.
તમારી એ દવા થઈ ગઈ ને?
મારી હાની દવા થઈ ગઈ, તમે પૈસા આલે ને જો હેડો હવે. બાપા, આવી કોઈની હવે દવા ના કરું, બૈડા ભાગી જાય મને તો. આ બધા શિખર ચોથી ભેગા થઈને આયા, અલગ અલગ આયા હતા પહેલા તો. હવે કોઈની આવવાની દવા ના કરું.
સાહેબ, પગાર આલો.
અલે હાનો પગાર, હાનો પગાર? એક તો પૈસા ભાળી ગયો હોય પછી ચો પગાર આલું કે? ઓય હાનો પગાર લેવો હોય? એક તો પૈસા પેલા એમ પાછા લઈ જાય, કંટાળેલો પાહુ કે પગાર લાવો.
હડ્ડી તોડી નાખી.
હડ્ડીઓ નહીં, આ બધું તૂટી જશે હવે. અત્યારે હું કંટાળેલો ને જતા રહો, હવે આવતા નહીં કાલથી નોકરી બોકરી. એક તો નોમ બગાડીને મારું જે આમ બધા
તો બરોબર પગાર તો આલતા નહીં, એમને બોલાવો છો.
ભાઈ જવા કર ને. લે, આજકાલના કમ્પાઉન્ડર રાખેલા મન તો બોલવા માંડે. આવા આવું કોઈને ના કરાયો. સારું, એક વખત કરી લીધું એ કરી લીધું, હવે કશું કોઈને ઠગવું નહીં, કશું કરવું નહીં. હવે સિરિયસલી બધાની દવા કરે ને હવે બધાને સારી રીતે કરેલો. અત્યારે તો ઘેર જો ભાગી નાખ્યો મન તો. અત્યારે ઘેર જઈને ગરમ પાણીનો શેક લેવો પડશે.